ચાણસ્મા બ્રહ્માકુમારી સેન્ટર ખાતે સત્સંગ કાર્યક્રમ યોજાયો. ચાણસ્મા ખાતે આવેલ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ચાણસ્મા સેન્ટરની અંદર ગુરુ પૂર્ણિમા નિમિત્તે સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાના 20 જેટલા ગામોમાંથી 200 જેટલા ભક્તોએ સત્સંગનો લાહવો લીધો હતો. ગુરુ શિષ્યના સંબંધોને ઉજાગર કરતો દિવસ ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ગુજરાતભરમાં ધામધૂમથી કરવામાં આવી હતી, ત્યારે ચાણસ્મા ખાતે આવેલ બ્રહ્માકુમારી સેન્ટરની અંદર સત્સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બ્રહ્માકુમારી કાશ્મીરાબેન, કિરણબેન તથા બેચરાજીથી ગીતાબેન ઉપસ્થિત રહ્યા. સત્સંગ કાર્યક્રમ દરમિયાન બ્રહ્માકુમારી કાશ્મીરાબહેને પોતાનું વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે પરમ સદગુરુ પરમાત્માને યાદ કરી જીવનને સૌથી ચિંતા મુક્ત બને તેવી પ્રાર્થના કરીએ. બ્રહ્માકુમારી ગીતાબહેને જણાવ્યું હતું કે પરમાત્માને યાદ કરી આપણે સૌ પાવન બનીએ. આ પ્રસંગે પીપળ ગામના બબાભાઈ તથા મણિબહેનનું સન્માન કરવામાં આવ્યું, તેમજ કાર્યક્રમ પૂર્ણ થતાં ભોજન પ્રસાદ લીધો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આજનો ગુરુ પૂર્ણિમા મહિમા વિશે થોડી માહિતી જણાવો.
ઓમ શાંતિ. ગુરુ પૂર્ણિમા એટલે કે સર્વની સદગતિ કરનાર પરમાત્મા, જેમના મહિમાનો આજનો વિશેષ દિવસ છે. એટલે આજ સુધી દુનિયામાં પણ ગુરુઓનું મહત્ત્વ છે, કારણ કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ગુરુ વિના ગતિ નહીં. એટલે સ્વયં પરમાત્મા સદગુરુ બનીને આ સૃષ્ટિ પર આવ્યા છે અને આપણી સર્વ આત્માઓની સદગતિ કરે છે. એની યાદગારમાં આજનો દિવસ આપણે ઉજવીએ છીએ. ઓમ શાંતિ.